વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી પ્રેમી સલામ હું પાઠવું છું. અને Logos Bible Study દ્વારા પ્રભુએ મને પણ ઘણા બધા આશીર્વાદો આપ્યા. હું આ સેવા કરું છું એમાં પ્રભુ મારી સાથે પણ વાત અને વ્યવહાર કરે છે અને આપ સર્વને એ વચનનો આશીર્વાદ મળે છે. તમે ઘણા બધા ફોન દ્વારા, મેસેજ દ્વારા કે જ્યારે રૂબરૂ મળો છો ત્યારે પણ Logos Bible Study વિશે વાત કરો છો. એક વડીલ મોટી ઉંમરના હસબન્ડને વાઈફ મળ્યા અને કહે છે, સાહેબ, સવારે 9 વાગ્યાની અમે રાહ જોઈએ છીએ કે ક્યારે Logos Bible Study મૂકે, ક્યારે મૂકે. અને આટલી ઉંમરમાં પણ તેઓ આત્મિક ભૂખ્યા છે. ત્યારે આ વચનો દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. આજે 2025ના વર્ષનો 123મો દિવસ, 3જી મે 2025 અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. સફળતા, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થવા માટે પ્રયત્નો કરે છે. એકવાર પ્રયત્ન કર્યો, બે વાર પ્રયત્ન કર્યો, ત્રીજી વાર પ્રયત્ન કર્યો, ઘણી બધી વખતે મૂકી દેવામાં આવે છે. પણ કેટલાક વ્યક્તિઓ સફળતા પ્રાપ્ત કરીને જ રહેશે પ્રભુની સહાય માગીને. ટોમ વોટસન નામના પ્રભુના સેવક કહે છે કે નિષ્ફળતા એ સફળતા પ્રાપ્ત કરવાનો હાઈવે છે. જો નિષ્ફળ ગયા છે, નિષ્ફળતા મળી છે, તો એક દિવસે સફળતા મળશે જ એવી આશા રાખીને એ કાર્ય ચાલુ રાખવું. અને નિષ્ફળતા મળે ત્યારે એ નિષ્ફળતામાંથી ઘણો બધો બોધ શીખવા મળે છે. એક જુવાન અમેરિકાના 21 વર્ષની ઉંમરે ધંધામાં નિષ્ફળ ગયા, બિઝનેસમાં નિષ્ફળ ગયા. 22 વર્ષની ઉંમરે વિચાર કર્યો કે હવે વકીલ બનું, પણ વકીલ બનવામાં પણ તેઓ નિષ્ફળ ગયા.
24 વર્ષની ઉંમરે ફરી પાછો ધંધો શરૂ કર્યો અને ધંધામાં, બિઝનેસમાં નિષ્ફળ ગયા. 26 વર્ષની ઉંમરે એમના પત્ની મરણ પામ્યા. 27 વર્ષની ઉંમરે જીવનમાં પાછા પડી ગયા, હિંમત હારી ગયા. 34 વર્ષની ઉંમરે રાજકારણમાં એમણે પ્રવેશ કર્યો, પરંતુ નિષ્ફળ ગયા. 45 વર્ષની ઉંમરે સેનેટની ચૂંટણી અમેરિકામાં તેઓ હારી ગયા. 47 વર્ષની ઉંમરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી લડ્યા, એમાં તેઓ હારી ગયા. 49 વર્ષની ઉંમરે બીજી વાર ચૂંટણી લડ્યા, તેમાં તેઓ હારી ગયા. તેમ છતાં 52 વર્ષની ઉંમરે અમેરિકાના પ્રમુખ, ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ બન્યા તે અબ્રાહમ લિંકન. આટલી બધી નિષ્ફળતા આવી છતાં એક દિવસે તેઓ સફળ થયા. અને ત્યારે નીતિવચનનું પુસ્તક, તેનો 10મો અધ્યાય અને 24મી કલમ, નીતિવચન 10 અને 24, ત્યાં લખ્યું છે, નેક માણસની ઈચ્છા તૃપ્ત કરવામાં આવશે. નેક માણસ, અને બાઇબલમાં નેક માણસ એટલે જે ઈશ્વરને ઓળખતો હોય, ઈશ્વરની આધીનતામાં હોય, ઈશ્વરની બીકમાં જીવન જીવતો હોય, એની ઈચ્છા એક દિવસે તૃપ્ત કરવામાં આવશે. દાઉદ રાજાએ પણ કહ્યું, હોઠની અરજીનો નકાર કર્યો નથી, પ્રાર્થનાનો નકાર કર્યો નથી, ઈચ્છા પ્રમાણે આપ્યું. તો અહીં આગળ વ્યક્તિ નિષ્ફળ ગઈ, નિષ્ફળતા, નિષ્ફળતા ને નિષ્ફળતા, પણ એક દિવસ સફળતા પ્રાપ્ત કરી અને અમેરિકાના પ્રમુખ અબ્રાહમ લિંકન તરીકે તેમણે કાર્યને જવાબદારી નિભાવી. તો વાલા ભાઈઓ અને બહેનો, બાઇબલને પ્રભુનું વચન કહે છે, જો આપણે નિષ્ફળ ગયા છે, નિરાશ થવાની જરૂર નથી, હતાશ થવાની જરૂર નથી, ફરીથી પ્રયત્ન કરીએ. ઘણી બધી વખતે વિદ્યાર્થીઓ નાપાસ થાય, નિરાશ થવાની જરૂર નથી, ફરીથી પ્રયત્ન કરીએ અને પ્રભુ એમાં સફળતા અપાવશે. ત્યારે આ વચન દ્વારા હું ઉત્તેજન આપવા માગું છું કે જો નિષ્ફળ ગયા છે તો ફરી પ્રયત્ન કરીએ અને પ્રભુ એમાં સફળતા આપશે. આ વચન સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન સમજવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. સફળતા પ્રાપ્ત કરવાને માટે તમારા પર આધાર રાખીને અમે પ્રયત્નો કરીએ અને તમે અમને સફળતા આપનાર એવા પ્રભુ છો. પ્રભુ ઈસુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.